Surat શહેરમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે ચાલી રહેલી ઝુંબેશ વચ્ચે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા એક કર્મચારી લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. એસીબી દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીમાં કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીએ એક નાગરિક પાસેથી સરકારી કામ કરવા માટે રૂપિયા 5,000ની લાંચની માંગણી કરી હતી. લાંચની આ રકમ તેણે એક મહત્વપૂર્ણ સરકારી કામ માટે માંગી હતી, જે વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરાવવાનું હતું. સરકારી કામ માટે લાંચની માંગણી થતા ફરિયાદીએ આ અંગે ACBનો સંપર્ક કર્યો હતો. એસીબીએ એક છટકું ગોઠવ્યું અને રાહુલ પાલને રૂપિયા 5,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ ઘટનાએ સરકારી કર્મચારીઓએ ચાલતા ભ્રષ્ટાચારના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ભ્રષ્ટાચાર નાબૂદી માટે આવી કડક કાર્યવાહી અત્યંત જરૂરી છે. હાલ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે.
એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન SMCમાં 2022માં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક, જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે, તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો 5,000 રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય ACBનો સંપર્ક કરેલો અને તેઓ 5,000 રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવ્યું?
આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો. એનો પગાર 11,000 રૂપિયા હતો.